બોલો સાહેબ. સાહેબ હાલો, ગાડી બતાવો, ભરો, હાલો ગાડી બતાવું, ચાલો ભરો. તમે રોપ જમાવો છો, પોલીસને બોલાવો એટલે તમે ધમકી ન આપો. જાહેર નાગરિક છું એટલે વાત કરી શકું, એટલે એવી ધમકી ન આપો. હાલો ગાડી ભરો, હાલો ચાલો ગાડી ભરો, ચાલો ગાડી ભરો, ચાલો.
હા, 98257.
ચાલો ગાડી ભરો, ચાલો.
આવે છે, ચિંતા કરો, પિક્ચર આવે છે.
હા, પર રોફ ન જમાવો, એવો ખોટો રોફ ન જમાવો, એવો ખોટો રોફ ન જમાવો.
તમે શું કહેતા? ધબધબાટી.
જાહેર નાગરિક તરીકે હું વાત કરી શકું. તમે મને એમ કીધું 100 નંબર બોલાવું, પોલીસને બોલાવું, એટલે હું કઈ ગુંડો છું? ગુંડો છું? તમને મેં હાથ ઉપાડ્યો? હાથ ઉપાડ્યો? આ જાહેર નાગરિક તરીકે એટલા ઊભા છે બધા, બરાબર છે?
બોલ્યા હતા ને.
ધબધબાટી એમ નહીં, તમે એમ કીધું 100 નંબર એટલે હું લુખો છું? લુખો છું? હા, આવા જો, હા આવા જો, આવા જો, હા.
બોલાવો ધબધબાટી.
બધી ગાડી નો પાર્કિંગમાં છે, ઉઠાવો મારી.
ભરો ને, ચાલો અહીંયા, ચાલો અહીંયા, ચાલો. ઓ સર અહીંયા આવો, સર અહીંયા આવો, સર, ઓ સર, ઓ સર, સર હાલો, સર હાલો, દીપેશભાઈ, દીપેશભાઈ અહીંયા આવો, સર અહીંયા આવો ને, સર, સર અહીંયા આવો, સર અહીંયા આવો, સર, ઓ સર, અહીંયા દવાખાનામાં જાય છે એની ગાડી, તમે અહીંયા ખાલી ચાવી અંદર છે તો ભરી લ્યો છો. અહીંયા આવો, ચાલો આવો, ચાલો ચાલો અહીંયા ચાલો.
પણ આ બધી નો પાર્કિંગમાં, નો પાર્કિંગ.
ચાલો ચાલો.
અમે આ ઓફિસ નાખીને બેઠો છે તો મારા ક્યાં જાય?
સર ચાલો ને, ચાલો ગાડી ભરો ને, ચાલો. ઉપર ગાડી ઉપર બેઠો હોય તો એ ગાડી ભરી લેવી છે, પાછું પોલીસને બોલાવવાની ધમકી આપવી છે, દાદાગીરી કરવી છે. જાહેર નાગરિક તરીકે જાહેર એટલે મેં તમને હા, પણ ફોટો ભલે રહ્યો, હું એમ નથી કહેતો, એટલે તમે એમ કહો પોલીસને બોલાવેલો એટલે ધમકી આપવાની.
હજી કહું છું. મને ધમકી આપી છે.
હા, પણ આપણે જોઈ લે. હા, પણ વાંધો નહીં, ભલે થતું. ઓકે દોસ્ત, ઓકે દોસ્ત, ઓકે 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 ઓકે, હા છે બધા છે, ઓકે.
પેલા તમે એમ કહો બોલાવી લે સાહેબ.
નો પાર્કિંગમાં છે.
અને આ ડ્રાઈવર હાજર અને અત્યારે આ કલાક થવા પડી છે ગાડી, બરાબર. આ જાહેર રોડ ઉપર અહીંયા ગાડી પડેલી હતી. શું કહે છે?
એટલે ભાઈ હોલ્ડર એમ કે હું ન આવું, મારે કઈ લાઈન?
વિડીયો રેકોર્ડિંગ કરો, મને મારે છે. 100 નંબરમાં વાત કરું છું, હું 100 નંબરમાં વાત કરું છું, 100 નંબરમાં વાત કરું છું. મારો અડો. 100 નંબરમાં વાત કરું છું, જાહેર નાગરિક છું, વાત કરી શકું. હાલો, પીસીઆર બોલાવું છું, ઉભો રે. અહીંયા ઊભો રહો, વાત કરો. સર, સરથાણા જગતમાં પીસીઆર મોકલો ને. સરથાણા જગતના
ભાઈ શાંતિથી ઉભો રહે. હજી કહું, શાંતિથી ઉભો રહે.
હાલે ભાઈ, ગાડી નંબરની વાત કરું છું.
એલા ભાઈ, સાહેબ ઈ અહીંયા જ ઊભા છે, ખાલી વાત કરે કે ભાગી થોડા કઈ ગયા છે યાર.
અરે, પોલીસ વાળા ભાઈ ક્યાં છે?
હા, તો એને બોલાવો યાર.
આને કયો મને અડે નહીં.
ભાઈ, અહીંયા ઊભા ઊભા વાત કરે છે.
તમે અહીંયા ઊભા છો ને મને અડે છે. હું 100 નંબરમાં વાત કરું છું સર.
ઓય ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિથી રાખ.
100 નંબરમાં વાત કરું છું.
ગાડી છોડે.
ગાડી છોડો.
હાલ. હાલે સીધા ગાડી ઉપર છોડી દે.
એ મને અત્યારે મારવાની કોશિશ કરી રહ્યો છે. મને ધમકી આપે છે. મને અડવા, અડવા મને.
શાંતિથી ઊભો રહે.
સર, આ મને મારવાની કોશિશ કરે છે. આને કયો મને અડે નહીં. હું 100 નંબરમાં વાત કરું છું સર. ચાલુ રાખજો એક મિનિટ.
હા, એમ.
ના નથી પાડતો.
હાલો, હાલો, હાલો સર, PCR મોકલાવો ને અહીંયા જલ્દી ફટાફટ યાર.
ગાડી આપો દરવાજા બધી.
સરથાણા જગત નાકા પ્રાણી
ભાઈ ભાઈ, 100 નંબરમાં કરી છે ફરિયાદ કરી.
ગાડી ઉપાડો ને ગાડી આપો.
શાંતિ ઊભો રહે મારો ભાઈ.
સ્લીપ ફાટી જાય. હાલો તો તમે ગાડી આપી દો ઓલા ભાઈ.
હાલો હાલો, ક્યાં છે સાહેબ? ગાડી આપો ને, સ્લીપ મારી. હાલો, તમે હું તમે ફાળો પાર્કિંગમાં.
શું કરે છે? આ મને કેમ અડે છે? તમે અહીંયા ઊભા છો, એને મારી લાવું તો મારે મારવાની કોશિશ કરે. આને કયો મને અડે નહીં. હાથ નો અડે, હાથ અડે નહીં. સાહેબ, તમે અહીંયા ઊભા કઈ કયો, તમારી જવાબદારી બને. તમે એનો પક્ષ ન લ્યો, તમે એનો પક્ષ ન લ્યો, પક્ષ ન લ્યો.
હાલે શીખ્યા. એને મારીને ભાગો ઘડીક.